પ્રી સ્કૂલોને કેમ પડ્યો છે વાંધો? પ્રી સ્કૂલ એટલે ધોરણ 1 પહેલાંની શાળા, શિક્ષણ જે અપાય છે અથવા તો બાળકોની કેર કરાય છે, જેને કેજી કે નર્સરી આપણે કહેતા હતા. આજે રાજ્યની તમામ પ્રી સ્કૂલો બંધ રહી. રાજ્યની અંદર 40,000ની આસપાસ પ્રી સ્કૂલો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, મોરબી તમામ ઠેકાણે પ્રી સ્કૂલો બંધ રહી છે અને પ્રી સ્કૂલો તરફથી આરોપ લગાવ્યો છે અને વિરોધ પ્રદર્શન પણ કરાયું છે અને કહેવાયું છે કે પ્રી સ્કૂલો ઉપર જે નિયંત્રણ સરકાર મૂકી રહી છે અથવા જે નિયમો બનાવી રહી છે તે યોગ્ય નથી. તાજેતરમાં સરકારે નિયમો બહાર પાડ્યા છે. સરકારે જે નિયમો બહાર પાડ્યા છે પ્રકારે પ્રી સ્કૂલોએ 5,000 રૂપિયા ભરી રજિસ્ટ્રેશન કરાવવું પડશે. નિયમનો ભંગ કરનારને 25,000 સુધીનો દંડ થશે. કંપની કે ટ્રસ્ટને સ્કૂલની નોંધણીનું પ્રમાણપત્ર આપવું જરૂરી. સ્કૂલની બીયુ પરમિશન, ફાયર સેફ્ટીનું પ્રમાણપત્ર આપવું પડશે. બિલ્ડિંગની ઊંચાઈ 9 મીટરથી ઓછી હશે તેને સેલ્ફ ડિક્લેરેશન આપવું પડશે. સ્કૂલ સંસ્થા બંધ કરવી હશે તો 6 મહિના અગાઉ અરજી કરવી પડશે. પેરેન્ટ ટીચર એસોસિએશનમાં 12 સભ્યો જરૂરી થશે. એસોસિએશનમાં 75% વાલીઓ અને 25% શિક્ષકો હોવા જોઈએ. એસોસિએશનની મિટિંગ દર 3 મહિને કરવાની રહેશે. મિટિંગનું રેકોર્ડિંગ કરવાનું રહેશે. પ્રત્યેક પ્રી સ્કૂલમાં વિદ્યાર્થી દીઠ, ફરીથી સ્પષ્ટતા કરું છું, પ્રત્યેક પ્રી સ્કૂલમાં વિદ્યાર્થી દીઠ 8 સ્ક્વેર ફૂટની જગ્યા રાખવી પડશે. પ્રી સ્કૂલ સંચાલકોનું કહેવું છે કે અમારા માટે ખાસ કરીને બીયુ પરમિશન ફરજિયાત કરવી તે યોગ્ય નથી. જે સ્થળે પ્રી સ્કૂલ ચાલતી હોય તેનો 15 વર્ષનો ભાડા કરાર ફરજિયાત કરાયો છે, જે શક્ય નથી. ટ્રસ્ટ નોન પ્રોફિટ કંપની અને સહકારી મંડળી બનાવવાનો નિયમ લાગુ કરવાની વાત છે એ પણ શક્ય નથી. સંચાલકોનું કહેવું છે કે આવા કડક નિયમોના કારણે 90% પ્રી સ્કૂલ બંધ થઈ જશે અને હજારો લોકોની રોજગારી છીનવાશે. હું એ સ્પષ્ટતા કરી દઉં, પ્રી સ્કૂલ એ કોમર્શિયલ એક્ટિવિટી છે. પ્રી સ્કૂલ ફી નિર્ધારણમાં આવતી નથી. પ્રી સ્કૂલમાં મન ફાવે એટલી ફી લેવાય છે, જેને પરવડે છે એ આપે છે. મોટાભાગની પ્રી સ્કૂલ રેસિડેન્શિયલ વિસ્તારમાં ચાલે છે. તમામ કોમર્શિયલ એક્ટિવિટી માટે બીયુ પરમિશન જરૂરી છે. આ સરકારની સિસ્ટમ છે અને એટલે જ લાગ્યું કે જો કોમર્શિયલ એક્ટિવિટી છે અને એક વેપાર જ છે એક વેપાર જ છે, તો વેપાર માટે જે નિયમો હોય તે પ્રી સ્કૂલ માટે કેમ નહીં? કેમ વિરોધ? શું કારણ? અને એટલે જ લાગ્યું કે એ મુદ્દે તટસ્થ ચર્ચા થવી જોઈએ. Sagarbhai Nayak, secretary, Independent Pre School Owner Association, Nikitaben Vyas શિક્ષણવિદ, doctor Kiritbhai Joshi શિક્ષણવિદ છે. સાગરભાઈ, તકલીફ શું? બીયુ પરમિશન લેવામાં તકલીફ શું મને કહો. ચલો, તમે તો વેપાર જ કરો છો ને પ્રી સ્કૂલનો, ફી લઈને ભણાવો છો, કોઈ જગ્યાએ નિર્ધારણમાં આવ્યા નથી, તો તકલીફ શું?
બીયુ પરમિશન ક્યારેય તકલીફ રહી નથી સાહેબ. જ્યાં આપણે કમર્શિયલ યા રેસિડેન્શિયલ બીયુ જે છે ને, એમાં અમને કોઈ જ વાંધો નથી, બરોબર? અમે અમારું ઓલરેડી છે જ. અમે લોકો તો એમ કહીએ છીએ કે જોડે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ જે છે, જે યુઝ કરી શકો has an more safety, which is more important. અમારું ફોકસ એ છે, બરોબર? વરના BU has never been a concern. એ જે એમને યુઝ ચેન્જ કરાવવાનું કીધું છે ને, પરિપત્રના અંદર તમે જોશો તો ક્લિયરલી મેન્શન કરેલું છે. ગવર્મેન્ટ જે પ્રી સ્કૂલ રજિસ્ટ્રેશનના પરિપત્રના અંદર કોઈ કમર્શિયલ, રેસિડેન્શિયલ કે એજ્યુકેશનલ લખ્યું જ નથી. આ તો મ્યુનિસિપાલિટીવાળાઓએ લાવ્યું છે કે તમે એજ્યુકેશનલ ચેન્જ કરો. તો અમારા નિયમમાં અગર અમારા પ્રી સ્કૂલ રજિસ્ટ્રેશનના નિયમના અંદર તો કમર્શિયલ, રેસિડેન્શિયલ એ છે જ નહીં સાહેબ. આ મ્યુનિસિપાલિટી વાત તો અમને સ્પષ્ટતા જોઈએ છે ગવર્મેન્ટ તરફથી કે અમે એજ્યુકેશનલમાં કરીએ કે રેસિડેન્શિયલમાં કરીએ કે પછી કમર્શિયલ રહેવા દઈએ. અમે તો એમ કહીએ છીએ, તમે એના કરતાં આ બધું છોડો, સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ રાખો, ભલે એજ્યુકેશનલ હોય, કમર્શિયલ હોય કે રેસિડેન્શિયલ હોય, ખાલી ને ખાલી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ તમે કહો, municipal commissioner, municipal office agents જે હોય, અમે એમના પાસેથી કરાવી દઈશું અને every 3 years will renew it. તમે એટલી મર્યાદિત આપો ને કે 2 વર્ષ, 3 વર્ષ અમે રિન્યુ કરાવતા રહીશું. અમારી માંગ આ છે, વરના પ્રોબ્લેમ નથી.
અચ્છા, આપ સ્ટ્રક્ચરની વાત કરો છો, એ પણ તો હકીકત છે ને. કાચા પાકા શેડમાં પ્રી સ્કૂલો ચાલે છે. તમને વિઝ્યુઅલ બતાવું. આજે જ અમે ચકાસણી કરાવી, આજે જ ચકાસણી કરાવી. સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય, શેડ બાંધી દીધો, એની અંદર પ્રી સ્કૂલો ચાલે છે. આપ જોઈ લો.
રાઈટ.
અને આપ પણ જાણો છો, જ્યાં નાનું બાળક છે, જેને સમજ ઓછી છે, પોતાના જીવને બચાવવાની સમજ પણ ઓછી છે, તો સ્વાભાવિક રીતે જ આ બધું પણ તો ગેરકાયદેસર છે ને. શેડ બનાવીને પ્રી સ્કૂલ કરી દે, એમની સામે પણ તો તમારે અવાજ ઉઠાવવો જોઈએ ને.
રાઈટ છે સર. એમના સામે તો અમે કહીએ છીએ કે કાર્યવાહી કરો, એના માટે અમે ના પાડતા જ નથી. આ પ્રવૃત્તિ જે થતી હોય ત્યાં તો અમે પણ સરકારના સહાયિત છે કે જ્યાં તમને આવું ખોટું થઈ રહ્યું દેખાતું હોય તો કાર્યવાહી કરો and we will support you in it.
નહીં, સપોર્ટ શું કરવા? તમારા જ વ્યવસાયમાં ખોટું થાય છે તો તમારી પણ તો એક નાગરિક તરીકે ફરજ છે કે જો આટલા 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 શેડ ચાલે છે, બંધ કરાવડાવો.
સર, અમે લોકોએ સી, તમે કોઈ બી પ્રીસ્કૂલ અમારા જે દરમિયાન, અમારા જે એસોસિએશનના અંદર જ્યાં અમને ક્યાંય દેખાતું આવે છે, જ્યાં બી ફાયર સેફ્ટી નથી હોતું, જ્યાં શેડ હોય છે, અમને ક્યાંય પણ એવું નોલેજમાં આવે છે ને, વી ક્લિયરલી ટેલ કે સેફ્ટી મેજર્સ પહેલાં રાખવા, પછી બીજું બધું, because બાળકોની સેફ્ટી હશે તો તમારી સ્કૂલ હશે, સેફ્ટી નહીં હોય તો સ્કૂલ નહીં હોય. So we clearly focus on that and we say કે ઇફ અગર આ ક્યાંય દેખાઈ રહ્યું છે આવું, તો અમને પણ જાણ કરવી, તો અમે પણ આના માટે કડક પગલાં લઈશું.
નહીં, પણ જો જાણતો મોટા ભાઈ એવું છે આપણે આપણા વ્યવસાયમાં તો આપણને ખબર ન હોય ક્યાં ક્યાં ખોટું થાય. મને કહો, જે જેન્યુઇન પ્રી સ્કૂલ, હું ફરીથી કહું છું, હું સ્પષ્ટ કહું છું, આ વ્યવસાય છે, ફ્રેન્ચાઇઝીનો વ્યવસાય છે. એ પણ તો તકલીફ છે રજિસ્ટ્રેશનની. ટ્રસ્ટ રજિસ્ટર કરવા તકલીફ એટલે છે કે આ આખી ફ્રેન્ચાઇઝી પેલી ફૂડ ચેન હોય ને એવી પ્રી સ્કૂલોની ફ્રેન્ચાઇઝી ચાલે છે.
સર, આજે સર, ફ્રેન્ચાઇઝી જે તમે બોલ્યા ને, હું એક સરસ મારા અંદર બાળકોને ભણાવવાનો બહુ ગુસ્સો, આમ એનર્જી છે, બરોબર, પણ મારી પાસે નોલેજ નથી કેવી રીતના જવું, તો ત્યારે આપણે ફ્રેન્ચાઇઝીનો સપોર્ટ લેતા હોઈએ છીએ. જે એક્સપિરિયન્સ હશે ને, જેમ મારા માતા પોતે એ છેલ્લા 20 વર્ષથી પ્રી સ્કૂલના સિનિયર ને નર્સરીના ટીચર રહ્યા છે અને મુંબઈથી એમને મોન્ટેસરી કર્યું છે, તો હું અત્યારના એના માર્ગદર્શન નીચે ભણાવતો હોઉં છું બાળકોને, બરોબર.
હું એ જ કહું છું ને, તમે જો, તમે ને હું બાલ મંદિરમાં ભણ્યા, આપણો જ ખરા, તમે હું બાલ મંદિરમાં ભણ્યા ને, આપણી મા હાચવો ને એમ બાલ મંદિરવાળા હાચવતા ને આપણને ગામડામાં, એમને તો ફ્રેન્ચાઇઝી હતી નહીં.
પણ જ્યાં ફ્રેન્ચાઇઝીની વાત આવે છે સર, હા સર, ન્યુક્લિયર ફેમિલી, અત્યારના ફેમિલી સિસ્ટમ પણ ચેન્જ થઈ ગઈ છે.
નહીં, એમને હું એ જ કહું છું, ન્યુક્લિયર ફેમિલી થયું પણ એ બી તો એવી કોઈ ફ્રેન્ચાઇઝી વગર આપણને હાચવતા ને.
હા સર, તમે ને હું છે ને માટીમાં બહાર રમ્યા છીએ, પાણીમાં છપ છપ્યા, પણ અત્યારના ના ફ્રેન્ચાઇઝી શું કરે છે સર?
હું તમને એ તો કહેવા માગું છું, આ ફ્રેન્ચાઇઝીની શું જરૂર?
એ મને માર્ગદર્શન આપે છે, એ મને માર્ગદર્શન આપે છે કે હું કેવી રીતના બાળકોને ભણાવવા માટે આગળ વધું, કારણ કે મારી પાસે બાળકોને ભણાવવાની એનર્જી છે, પણ એના માટેનું માગ્ય નોલેજ નથી, તો એના માટેનું માર્ગદર્શન છે.
જી અચ્છા, તો તમને રજિસ્ટ્રેશનમાં તકલીફ છે? આ પ્રકારે સરકાર એમ કહે કે ભાઈ આ ટ્રસ્ટ તરીકે તમે આ રીતે રજીસ્ટર કરો, સ્ટ્રીમ લાઇન કરો, રજિસ્ટ્રેશન કરાવો, એમાં તકલીફ છે ખરી?
હા, રજિસ્ટ્રેશન પોલિસીમાં સેફ્ટીમાં તકલીફ નથી અમને, એના પોલિસી નિયમ જે અમને ડિફિકલ્ટીઝ આવે છે એમાં તકલીફ છે. જેમ મેં બીયુની વાત કરી, પછી આવે છે, જુઓ તમે, ઇંગ્લિશ અને ગુજરાતી બે અલગ અલગ નોટિફિકેશન આવ્યા છે પોલિસીના. એના અંદર એ લોકો એમ લખ્યું છે કે બાલવાટિકા જાય છે, ઇંગ્લિશના અંદર લખ્યું છે Balvatika, for Balvatika it is advisable to have primary school registration, અને ગુજરાતીના એમ લખ્યું છે કે બાલવાટિકા જશે પ્રાઇમરીના અંદર. તો અમારી પાસે એવું છે કે અમારે જે નોમેનક્લેચર બદલાઈ ગયા, નર્સરી થઈ ગયું જુનિયર, જુનિયર થઈ ગયું સિનિયર, સિનિયર થઈ ગયું બાલવાટિકા.
જી
હવે બાલવાટિકા જ્યારે જતું રહે છે આપણે પ્રાઇમરીના અંદર, તો અમારી પાસે શું રહ્યું? અમે તો હૂંફ આપવા માટે રહ્યા છે, તો તમે અમને એની પણ ક્લેરિફિકેશન આપો.
નહીં, હું આપો છો કે વેપાર કરો? પહેલાં સ્પષ્ટ કરી દો.
ના, હૂંફ આપીએ છીએ, વેપાર નથી કરતા સર, અમે સર્વિસ પ્રોવાઈડ કરી રહ્યા છીએ સર.
હું યા તો તમે 30-30, 50-50 હજાર રૂપિયામાં હૂંફ હોય અને 50,000 રૂપિયાની હૂંફ હોય, મને સમજાવો ને.
સર, અમે સર્વિસ પ્રોવાઈડ, સર, સર્વિસ પ્રોવાઈડ, તમે માતા પિતા બંને કામ કરતા હોય છે, ત્યાં હું તમારા બાળકને એક ઘર જેવી હૂંફ હું મારા સ્કૂલમાં આપતો હોઉં છું, સવારના 8 વાગ્યાથી લઈને સાંજના 7:30 વાગ્યા સુધી.
જી ખેર જી, તમારું નામ તો સાગર છે એટલે તમે પ્રેમના સાગર હશો, પણ બાકી ફ્રેન્ચાઇઝી લેવાવાળા શું કરે છે એ જાણી લઈએ, બરાબર?
સર, બધા કરે છે સર, બધા બધા કરે છે.
ડૉક્ટર કિરીટભાઈ મારી સાથે. જોશી સાહેબ બહુ ઝાઝુ ભણેલો નથી એટલે હાલની તો ખરેખર ખબર નથી, આપને તો બહુ ખબર હશે.
જી.
આપ શું માનો છો, આ નર્સિંગ, આ ફ્રેન્ચાઇઝી સિસ્ટમ, પ્રી નર્સરી અથવા પ્રી સ્કૂલ વેપાર છે કે હૂંફ આપવાનો પવિત્ર ધ્યેય છે? ખરેખર છે શું?
મોટા ભાગની સંસ્થાઓ જે ફ્રેન્ચાઇઝી સાથે સંકળાયેલી ત્યાં આર્થિક વ્યાપાર ચાલે છે, આવું મારું સ્પષ્ટ માનવું છે. નો ડાઉટ કે કેટલીક શૈક્ષણિક સંસ્થાઓ શૈક્ષણિક મનોવિજ્ઞાનને સાંકળી, બાળ મનોવિજ્ઞાનને સાંકળીને બાળકોમાં સર્જન શક્તિ વિકસાવવા સતત પ્રયત્નશીલ હોય, એ અભિનંદનીય છે. પણ જ્યારે રાજ્ય સરકાર બાળકોની સલામતી જળવાઈ રહે અને વાસ્તવમાં શિક્ષણ મળી રહે, જે નાયક સાહેબે કહ્યું ને, ચોક્કસ કેટલીક શાળાઓ એમના જેવા મિત્રો સરસ કામ કરતા હશે, છતાં એમણે સ્વીકાર્યું કે આવા શેડમાં શાળાઓ ચાલે છે, આ રીતે ચાલે છે, તો આવા વ્યક્તિઓથી તો સરકારે દૂર રહેવું જ જોઈએ. સરકાર દૂર રાખવા પ્રયત્ન કરે છે, માટે આ નિયમો કર્યા છે. સરકારે જે ભાડા કરારની વાત કરી છે એટલા માટે કરી છે કે ક્યારેક માનો કે સમય ચાલુ રાખીને ખરેખર તો ત્યાં હોય નહીં, બીજાની મકાન હોય અને બતાવી દીધો, ઓલો કરાર હોય તો થાય. પણ છતાં હું સરકારને એમ કહીશ કે કરારના સ્થાને કદાચ નોટરી જેવી વ્યવસ્થા કરવી જોઈએ. સરકારે એ પણ કર્યું છે કે માની લો કે ભાઈ તમે ચોક્કસ સહકારી યોજના અંદર રજિસ્ટ્રેશન થયા હોય, ટ્રસ્ટ રજિસ્ટર થયું હોય, એના સ્થાને આવા પૂર્વ પ્રાથમિક શાળાઓમાં કેટલીક વખત વિધવા બહેનો, જરૂરિયાતવાળી બહેનો રોજગારી મેળવવા માટે પ્રયત્નશીલ હોય છે, એમની શૈક્ષણિક લાયકાત છે પણ હોય છે, તો આવા બહેનો માટે એક રજિસ્ટ્રેશન આપણે ચોક્કસ નોટરી કરીને આપે એવી વ્યવસ્થા સરકાર કરે એ હિતાવહ છે. પણ જો યુનિયન બનાવીને એમ કહેવામાં આવે કે બીયુ પરમિશન મંજૂર નથી, ફાયર સેફ્ટી મંજૂર નથી, તો એ તો બાળકોની સલામતી સાથે ચેડા કહેવાય. સરકાર યોગ્ય રસ્તે જ ચાલી રહી છે અને એ પ્રમાણે આપણે સહયોગી બનવું જોઈએ. અને વાલીઓએ પણ સમજવું જોઈએ કે જે શાળામાં બીયુ પરમિશનનું પ્રમાણપત્ર ન હોય, ફાયર સેફ્ટીનું પ્રમાણપત્ર ન મૂકેલું હોય, ત્યાં બાળકોને પ્રવેશ અપાવવો જોઈએ નહીં. હા, સરકારે મુક્તિ પણ આપી છે, એવું નથી કીધું કે મેદાનોવાળું મકાન જોઈએ, આ પ્રમાણે જોઈએ, એટલી મુક્તિ પણ છે. પણ જે સરકારે જે પ્રી પ્રાઇમરી પછી જે સામાન્ય રીતે જે પ્રથમ ધોરણ શરૂ થાય પહેલાંની બાલવાટિકા યોજના એટલા માટે મૂકી રહ્યા છે કે પ્રારંભિક પાયો મજબૂત થાય, અમુક અંક જ્ઞાન અને અક્ષર જ્ઞાન આવે તો શિક્ષણની શરૂઆત થાય. આ મુખ્ય હેતુ છે. મારી તો સરકારને વિનંતી છે, રોનકભાઈ આપ ખૂબ સરસ વિષય લાવ્યા છો અને દરેક એપિસોડમાં તમારામાં નાવીન્યતા હોય છે, જેમાં સમાજ, શિક્ષણ અને આરોગ્યને તમે સાંકળી લો છો, જે બહુ ભાગ્યે જ સાંકળી શકે છે. હું તો સરકારને વિનંતી કરવા માંગુ, સરકાર જ્યારે આ બાબત આગળ વધી રહ્યા છે ત્યારે મારી વાત બે બીજી પણ છે કે ફ્રેન્ચાઇઝી હોય કે વ્યક્તિગત કોઈ ચલાવતું હોય, પણ એમને ફી નિયમન સાથે સાંકળી જ લેવા જોઈએ. આલિયાભાઈ છે એ 5,000 ફી લે છે અને માલિયાભાઈ 5 લાખની ફી લે છે, ડોનેશન લઈને પ્રવેશ આપે છે, એટલે પ્રાથમિકમાં પછી કોઈ મુશ્કેલી જ નથી. અને કેટલાક જરૂરિયાતવાળા આપે છે, પણ જે ખરેખર આર્થિક સ્થિતિ જેની નથી અને એમને સારી શાળામાં ભણવું છે તો એમને તક નથી મળતી. તો પૂર્વ પ્રાથમિક શાળાઓમાં પણ ફી નિયમનની નીતિ મૂકવી જોઈએ જ.
એની સાથે એક વાત મારી બીજી પણ છે કે આ શાળાઓ સાથે સંકળાયેલા શિક્ષકો યોગ્ય ક્વોલિફાઈડ પણ હોવા જોઈએ. હા, સરકારે એક સારી યોજના કરી છે, કેટલીક એમની પાસે એક બાંધણી માગી છે કે ભાઈ આ શિક્ષકો પોસ્કો, આ જે કંઈ શિક્ષકો કામ કરતા હોય પોસ્કો પ્રકારના ગુના કોઈ કર્યા નથી, કોઈ ફોજદારી ગુનો થયો નથી, એમની સામે કોઈ કેસ નોંધાયા નથી, આ બધા જ પ્રકારની બાંહેધરી લઈ અને પછી લે છે.
જી જી
એટલે સરકારની યોજના મારી દ્રષ્ટિએ યોગ્ય છે.
જી
નાયકભાઈએ કીધું એમાં હું એટલા માટે એ બાબતમાં સહમત છું કે જો તમે બીયુ પરમિશન અને આ ફાયર સેફ્ટી હોય તો કદાચ ભાડા કરનાર સ્થાને આવું કંઈક નોટરી કે એવું સરકાર યોજના કરે એ હિતાવહ છે, પણ આ વ્યવસાય તો ન જ ચાલવો જોઈએ.
જી બિલકુલ. નિકેતાબેન, જી બિલકુલ. નિકેતાબેન, આપ શું માનો છો? આ વ્યવસાય છે, હૂંફ આપવા માટેનો પ્રયાસ છે કે પછી મા બાપ જે પરિવારો બની ગયા છે અથવા તો ન પણ બન્યા હોય, મા ઘેર બી હશે ને તો બાજુવાળાનું બાળક મૂક્યું પ્રી નર્સરીમાં એટલે આપણે મૂકવું દેખાદેખી છે, એટલે ડિમાન્ડ છે, એટલે સપ્લાય મોંઘો કરી દેવો, ફ્રેન્ચાઇઝી લઈ લેવું અને આખું જે આયોજનબદ્ધ વેપાર જ છે. હું એટલે પૂછું છું, આને પાછું જોડવામાં આવે છે રોજગારી. આજે જે બોર્ડ હતા એમાંથી એમ કે આ બધું કરશો તો રોજગારી જતી રહેશે, મહિલાઓ બેરોજગાર થઈ જશે.
રોનકભાઈ, કોઈ પણ બાબતમાં એક સિક્કાની બે બાજુ હોય છે. સાગરભાઈએ કહ્યું એમાં ઘણી બધી પોઝિટિવ વાત છે, આપે કહ્યું એમાં ઘણી બધી આંખો ખોલનારી પણ વાત છે. હવે હું બંને પાસા ઉપર જરાક નજર ફેરવું તો એક આજની કડવી હકીકત એ છે કે મોંઘવારીના માર સામે ઝઝૂમવા માટે મા બાપ બંને જ્યારે આર્થિક પ્રવૃત્તિમાં જોડાય ત્યારે બાળકને સાચવવા માટે ભલે ને 2 કલાક, ભલે ને 4 કલાક પ્રી સ્કૂલ એમને મદદરૂપ થાય છે. બીજી જગ્યાએ પ્રી સ્કૂલ બેરોજગાર બહેનોને નાની મોટી આર્થિક મદદ કરવા માટે એમની સંસ્થામાં નાની મોટી કોઈ પણ રીતે પોસ્ટ ઉપર એ નોકરી આપે છે. એ સિવાય બાળકને જે મા બાપ તરફથી હૂંફ મળવી જોઈએ એ પ્રીસ્કૂલના વાતાવરણ ઉપર એ જવાબદારી આવી જાય છે. અને ઘણી જગ્યાએ ખૂબ સરસ કામ કરે છે પણ ખરા કે બાળકને એ લોકોનું એટેચમેન્ટ એટલું સરસ હોય છે કે એમનો સવારનો ટાઈમ હોય તો પણ ક્યારેય આનાકાની કર્યા વગર બાળક હોંશે હોંશે તૈયાર થઈ જતું હોય છે. બીજી બાજુ જોઈએ તો સમાજમાં ક્યાંક ક્યાંક એવું જોવા મળી રહ્યું છે કે મા બાપ દેખાદેખીમાં આનું બાળક આટલી ફીવાળી શાળામાં ભણે છે તો હું મારું બાળક એનાથી પણ વધારે સારા એટમોસ્ફિયરવાળી, વધારે તગડી ફી લેતી શાળામાં મૂકું અને પછી મા બાપ આમ વટથી કે મારું બાળક મેં આ શાળામાં મૂક્યું છે. હવે એમાં બાળકની પરિસ્થિતિ કેવી હોય? ખાલી શો પીસ જેવી. બોલ તો બેટા, તને તારા સરે શું શીખવાડ્યું? બોલ તો બેટા, તારા મેડમે આજે શું શીખવાડ્યું? પેલું નાનું બાળક બિચારું પટપટ પટપટ બોલી જાય અને મા બાપ ગર્વ અનુભવે. એ વસ્તુ બહુ ખરાબ છે. તમારું બાળક કંઈ દેખાડવાની વસ્તુ નથી તો તમે બાળકનો આવી રીતે શો કરો છો. બીજી વસ્તુ કે જ્યાં મા બાપો આવી તગડી ફી ભણી વટ પાડવા માટે આકર્ષાય છે, ત્યારે આપણે ચોખ્ખું જોઈ શકીએ છીએ કે એ જે તે સંસ્થા કમાણીનો ધંધો એસ્ટાબ્લિશ કરી અને પોતાનું કામ કરે છે. સરસ મજાનું એનું એટમોસ્ફિયર હોય, એટલી બધી સરસ વાકપટુતા સાથે વાલીઓને આકર્ષતા હોય અને વાલીઓ સામેથી એમને પણ ગમતું હોય છે, એટલે એમની સાથે જોડાતા પણ હોય છે.
જી જી
અને જે ઓછી ફીમાં કે સરકારી શાળામાં એનું બાળક ભણી શકે એ જ વસ્તુ એટલા બધા પૈસા આપીને એ લોકો એમના બાળકને ત્યાં ભણવા મોકલે છે.
જી જી
એટલે તમે જેમ કહ્યું કે આ આર્થિક ધંધો એક પ્રકારનો છે જ, સરકારના પક્ષે મોનિટરિંગ આવે છે, ત્યારે હું એ ચોક્કસ ધ્યાન દોરવા માગીશ કે સરકારે પ્રી સ્કૂલો ઉપર મોનિટરિંગ સઘન અને નિયમિત બનાવવું જરૂરી છે. બીયુ પરમિશન અને ફાયર સેફ્ટી અમુક અમુક આપણે જોઈએ છે કે સમાજમાં ઘટનાઓ બને છે, તો એના અનુસંધાને સરકાર ચારે તરફ એ માટે કામ કરતી હોય છે.
જી જી બેન,
એવું નથી કે ખાલી પ્રી સ્કૂલોને જ સરકારી અધિકારીઓ જઈને નડ્યા છે, પણ પ્રી સ્કૂલોએ શા માટે એનો વિરોધ કરવો જોઈએ?
જી બેન,
રેસ્ટોરન્ટવાળા છે એ લોકોને પણ એમણે કહ્યું છે, તો બીજા બધા હોસ્પિટલો છે, એ બધા જ જ્યારે એમાં જોડાય છે તો આ લોકોએ પણ સરકાર તરફથી જે કંઈ માગણી છે એ સંતોષવી જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
જી જી બેન, જી જી. સાગરભાઈ જુઓ, હું મારી રીતે કહું ને તો એક સેવા તમે પાક્કી કરો છો. આજકાલની માને છોકરો સાચવવું નથી, મોબાઈલ આપી દે છે ને, કમસે કમ મને પાક્કો ભરોસો 3-4 કલાક તો મોબાઈલથી એ છોકરું દૂર રહેતું હશે અને એમાં તમે સફળ છો. પણ નિયંત્રણ તો હોવું જોઈએ કે ના હોવું જોઈએ? મને કહો, નિયંત્રણ હોવું જોઈએ કે નહીં?
રાઈટ છે સર, નિયંત્રણ હોવું જ જોઈએ, એમાં તમે બિલકુલ ખોટા નથી. પણ નિયંત્રણની વાત કરીએ, જ્યારે ફાયર સેફ્ટીનો મુદ્દો આવ્યો હતો સર, જ્યારે ફાયર સેફ્ટીનો મુદ્દો આવ્યો હતો ત્યારે we were the first to tell કે ફાયરમાં અમે 0% કોમ્પ્રોમાઇઝ. એના અંદર બી ફાયર એનઓસી લખેલું છે. અમે ફાયરવાળાઓ પાસે ગયા હતા કે C 9 મીટરના નીચે સેલ્ફ ડિક્લેરેશન તમે કીધું છે, તમારી ઓનલાઈન એપ્લિકેશનના અંદર 9 મીટરની નીચે માટે કંઈ છે જ નહીં. સો ફાયર સેફ્ટી, બાળકોની સેફ્ટી માટે ક્યારે બી કોમ્પ્રોમાઇઝ નથી કર્યું.
સર કહેતા હતા કે સેફ્ટી માટે બીયુ હોવું જોઈએ. સર, બીયુના અંદર સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ એની હાવ આવી જાય, બરોબર, ભલે એ કમર્શિયલ હોય, રેસિડેન્શિયલ હોય યા તો એજ્યુકેશનલ હોય. તો અમે એમ કહીએ છીએ, અમારું તો જે બીયુ આવેલું છે કમર્શિયલ ઓર રેસિડેન્શિયલ, તો એના એ રહેવા દો અને જોડે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી માગી દો. We are adding on, we are doing cherry on, we are asking for cherry on the cake. અને જ્યારે જૂની બિલ્ડિંગો હતી, મ્યુનિસિપાલિટી, જ્યારે મ્યુનિસિપાલિટી આવ્યું નહોતું, બરોબર, જે જૂની બનેલી છે આપણે 1980s, 1999 એની જે વાત છે, બરોબર, ત્યારે તો મ્યુનિસિપાલિટીવાળું આપણે ગ્રામ્ય વિસ્તાર કે પંચાયત, ત્યારે તો 7-12થી કામ ચાલતું હતું.
જી
અત્યારના એના કાગળિયા સાહેબ કોઈ જગ્યાએ મળતા નથી અને એનું બીયુ કેવી રીતના કાઢવું એ બી એક પ્રશ્ન છે.
જી
તો એના માટે અમે કહીએ છીએ કે તમે કહો કે અમે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટથી કામ ચલાવીએ.
જી
અમને જે પોલિસી કાઢી, પોલિસી કાઢીના અંદર એમને કેમ ક્યાંય એવું નથી લખ્યું કે અમે દર વર્ષે તમારા પ્રી સ્કૂલના ટીચરોની અર્લી ચાઇલ્ડહુડ એજ્યુકેશનના અંદર ટ્રેનિંગ આપીશું?
જી
એવી કોઈ પોલિસી કાઢો ને. દરેક સ્કૂલના અંદર બી આપણે મોટી સ્કૂલો છે જ્યાં બીએડ, પીટી, બીએડવાળા ટીચર્સો લે છે એ લોકો, અમે બી અહીંયા પીટીસીને મોન્ટેસરી કરેલા ટીચર્સોને જ લઈએ છીએ.
જી.
આ તો બધી ગેરસમજો લોકોએ ઊભી કરી છે કે અમે લોકો કોઈને પણ, હા, પગાર સર, જેટલી મોટી સ્કૂલો પગાર ચૂકવે છે ને એનાથી તો વધારે અમે ચૂકવીએ છીએ.
પગાર પૂરો ચૂકવા ખરા કે ભાઈ વાઉચર બીજું બનાવવાનું, રોકડા લેવાના? પણ રોકડા પાછા નહીં લેતા ને?
એ તો હું કાગળમાં લખીને આપું સર.
રોકડા પાછા નહીં લેતા ચેક આપીને?
અરે ના ના, કોઈ રોકડા પાછા નથી લેતા સર, કોઈ એવી ડબલ એન્ટ્રી થતી નથી. જેટલી મોટી સ્કૂલો ચૂકવે છે એનાથી વધારે અમે ચૂકવીએ છીએ.
જી
because એનું કારણ એ છે, બાળક જ્યારે એકવાર સ્કૂલના અંદર આવે છે ને અને જ્યારે હસતું હસતું બાળક બહાર જાય છે ત્યાં સુધીની એન્ડ ટુ એન્ડ રિસ્પોન્સિબિલિટી અમારી હોય છે.
જી
બીજું એક કહીશ, વોકેશનલ ટ્રેનિંગ આપણે ગવર્મેન્ટે નો બેક ડે કર્યું, બરોબર.
જી
સૌથી પહેલાં તો 2015ના અંદર ન્યૂ એજ્યુકેશન પોલિસી આવી હતી.
જી સાગરભાઈ.
એના પછી 2019ના અંદર એ લોકોએ પોલિસી બહાર પાડી.
જી
પછી રજિસ્ટ્રેશન 2023-24ના અંદર આવ્યું.
જી
તો આટલા વર્ષ એ લેટ થાય છે એનો વાંધો નહીં, અને અમને તાત્કાલિક કરવાનું કહી દીધું.
જી બિલકુલ. ખેર, સમયનો અભાવ છે, આપ ત્રણેયનો આભાર. પણ એક વાત સ્પષ્ટ છે, બાળક ફૂલ જેવું હોય છે અને આપ એટલે કે પ્રી સ્કૂલવાળાએ બાળકની કેર કરો છો એટલે માળી તરીકે કેર કરો છો. માળીને ફૂલ માટે લગાવ હોય, ફૂલમાંથી ભમરાની જેમ રસ ચૂસવામાં રસ ન હોય અને ફૂલની જાળવણી કરવામાં રસ હોય. બસ પ્રી સ્કૂલ આટલું સમજી લે અને પ્રી સ્કૂલના સંચાલકો આવું સમજે છે એનો સરકાર વિશ્વાસ મૂકી દે તો કોઈ તકલીફ નથી. બસ બાળકનું ઘડતર થવું જોઈએ. બાળક બાળપણથી જ વેપારીકરણનો ભોગ ના બનવો જોઈએ. બાળક કોઈ કોમોડિટી નથી, આટલું મા બાપે પણ સમજવું પડશે, પ્રી સ્કૂલના સંચાલકોએ પણ સમજવું પડશે અને બાળકનું ધ્યાન પ્રી સ્કૂલો પ્રોપર રાખે એ માટે સરકારે પાક્કા નિયંત્રણો લગાવવા જોઈએ, લગાવવા જોઈએ ને લગાવવા જોઈએ, પણ તમામ સાથે ચર્ચા કરી.